બહુ દુનિયામાં પૈસા પીડ્યા છે આનંદ કરવા વાળા આનંદ કરે છે પૈસા વાળા છે ને બંગલા વાળા છે ને એ દુખી છે એમ એમ થાય લેવા મળતું હોત ને તમે જો એક ઝોપડામાં એક ભીખ માંગીને જે માણસો ખાય છે કપડા વગેરે ના છોકરા હોય માં હોય બાપ હોય છોકરા હોય આખા ગામમાં જઈને બટકુ રોટલો એક લઈ કોળીઓ ખીચડી લઈ આવે થોડુંક શાક લઈ આવે અને બાપુ કપડા વગરના છોકરા હોય મેલા ગેલા કપડા પહેરીને માન બાપો બેઠા હોય અને બાપુ એક થાળી હોય ને એમાં બાપુ એક આનંદ કરતા કરતા ખાતા હોય તો આપણને ખારું આ ભીખ માગીને માગી આમને આનંદ છે અને આમ મોટું કરીને બેઠી હોય છોકરો આમ મોટું કરીને બેઠો આપણને એમ આ બંગલા ને દિવાળી નો મૂકવી જોઈએ ક્યાં સુખ લેવા જાવું મારે અરે સુખે તમારી પાસે છે ને દુઃખે તમારી પાસે છે આપણા ગઢા એ બાપુ આમાં બધા જોયે ને બધા ખબર છે આપણા ગઢા કેવી જિંદગી જીવીને ગયા છે હે અત્યારે હું ઘટે છે મારા બાપ જ્યાં જાવ બધા રોવે છે અમારી પાસે કઈ નથી અમારી મરો કઈ ન હોય તો શું જોવે છે તમારે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે સુલા છોકરા કાજુ બધા એમની ઓગઠ કરે છે આપણને પાર પારલે નથી ચડ્યું પારલે ભલા તોય હજી શેઢો જ નથી મને તો એમ થાય કે હારું કાલ મરી જશું આવી જિંદગી જીવવાની હવે જીવ એવું જ હવે આવ્યું બોલો બધા કે સ્વર્ગમાં આમ છે જન સ્વર્ગમાં આમ છે યા કે હોનાના સિંહાસન ઉપર ઇન્દ્ર ભગવાન બેઠા છે ને યા ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે ને યા ફુવારા છે ને ત્યાં કોઈક જી આવી હોય તો કોને મારે પગ ઝાલવા હે જો જો જી આવી હું યા કોઈ બધું ડીંગો ડીંગે જ છે આ છે ને આરીય સ્વર્ગ છે બાકી કોઈ સ્વર્ગ વર્ગ છે નહીં તમે આમ મારે ને તમારે શું હગું શું છે બોલો મને આપણો દાખલો લ્યો ને તમારું મારું શું ફતે આના સિવાય બીજું કોઈ સ્વર્ગ વર્ગ નથી અને મે ખટારો હોટારો આંખ્યો આખી દુનિયા રખડી બેઠો છું કાંઈ રામ છે નહીં આજે આપણે ભેગા થઈને બે છે ને આનંદ કરી છે ને ખામો મળે ને જય માતાજી કરે કોક જય સીતારામ કરે જય શ્રી કૃષ્ણ કે આ જિંદગી છે ને આ જ સ્વર્ગ છે બાકી કાંઈ છે નહીં રામ હરિના નામ સિવાય બાપુ ઉદ્ધાર નથી એક ઘડી હાથી ઘડી હાથી મેં પુણ્યા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ ચોવીસ કલાકમાં મહાપુરુષો એટલે કે છે જોકે વક્તા બાપુ બેઠા છે એમને એકવાર જોરદાર તાલીફો વધાવી લ્યો કારણ કે આવા સંતો પાસેથી ન જ બાપુ કંઈક આપણે લેવાનું હોય છે અને માણસનું જીવન કઈ રીતનું હોય કેવી રીતનું જીવાય કથાકારો બધાય ખૂબ આપણને સમજાવે છે પણ આપણને પડતો સા મને તો ક્યાંક ક્યાંક એમ થાય સારી કથાયું ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાયું ને ચારે બાજુ એમ થાય ભક્તિ નો રાફડો તો મને એમ થાય આટલી બધી ભક્તિ થાય જતા બગાડ કા નથી ટકતો વિચારવા જેવું નથી આપણા ગઢા એટલું નહોતું કરી શકતા કરી શકતા હતા તો આ બધા વાપરે છે ખોટું સિમય નો કહેવાય પાંચ પાંચ ગમ ધુમાડા બંધ જમતા હોય આટલા બધા લાખો રૂપિયાના દાન કરતા હોય આટલી બધી ભક્તિ હોય આ બેનો આ ભાઈઓ બધા કંઈક ભોગ આપતા હોય હહુની રીતે તો મને એમ દખાડું આ આ બગાડ ક્યાં નથી અટકતો આ મટેને જ કહીને પણ આ સે અહીંયા તું ફોરેવો જોઈએ ને તો આહા આ ખોટું છે એમ તો આપણે બોલાય ને એટલે કઈક માથાકૂટ વાળું છે શું છે તો મારો રામ જાણે પણ મને એમ થાય કઈક આપણે જીવનમાં ઉતારવાની જરૂર છે નકરું દઈ દીધી આપણે છૂટી નહીં જાય ઘણા બધા કરમ ની વાતો કરે કરમ આમ ને કરમ આમ ને મને એમ થાય કે ભક્તિ કરે એવડે દુઃખી છે દુનિયાના બૂસમાં મારે એ સુખી છે શું કરમ કરવા કરમ કરમ મને આમાં ટપા નથી પડતા હો આ તો આપણું હાલ્યું હાલું આપણને નથી ખબર આ તમને ખુલાસો કરીને કહી દઉં બધા હાલે છે ગમે હાલ તો મારો રામ જાણે પણ મને આ કરમ માં ભાવમાં આપણને કઈ ટપા પડતા નથી કારણ કે ભાવમાં આમ ને ઓલ્યા ભાવ માં આમ એટલે કાયલ ની ખબર છે તમને કાલે હું થવાનું હોય અને આપણે આપડે આ છૂટ્યા પછી ગમે ત્યાં જવાનું હોય તો ભગવાનને ખબર પણ આવ્યા છે ક્યાંથી ઈ કોક ને ખબર હોય તો હું શું વાત કરીને કોણ મને જીયા આ ખબર કોઈ નથી તો કાલની ખબર ન હોય ને ભાવ હું ખોડવા મળ્યો એ શું ધારી લેવો ને ભલા ભવ ભાવ મોડો છે આ ભવમાં માં શું ઘટે છે આવી સપ્તાહ હાલતી હોય લ્યો ખાવાનું મફત ગાડલા મફત ચાય મફત હોવાનું મફત લ્યો કઈ જોતું જ નથી સાધુડા આપણે કચ્છ કાઠિયાવાડ વડે સૌરાષ્ટ્રમાં તમે જોવો દસ કિલોમીટર નો હાલો ને હરિહર હરિહર ગમે એટલા થી રહ્યો ને ગમે એટલું ખાવ ને ગમે એટલું આફડિયા રહ્યો બોલો એ નથી તો હજી આપણને મગજમાં વાત જ નથી બે અરે આટપટી વાત છે અને આ છે ને સદગુરુ સિવાય બાપુ સમજાય નહીં સાધુ સિવાય સમજાય નહીં સંત સિવાય બાપુ આ બુદ્ધિ વિષય નથી આ પૈસા છોકરા છે ને શહેરમાં તો હારા અમને ગાંડા જ ગણે છે શહેર માં અમને કોઈ સાંભળવા જ રાજી નથી એકચુલી આવું કઈ હોય જ નહીં સાલાવ ખોટા ઉજાગરા કરે મરી જ ના દીકરાઓ આ દીકરાઓ મારા તમારે આમાં તો આવવું જ પડશે જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે અને જીવને શિવને એક કરવા માટે બાપુ જરૂર ભજન નહીં પડે બુદ્ધિ થી પૈસા થી વિજ્ઞાન થી જીવ શિવ એક નો થાય લખવું હોય તો લખી લેજ કોઈ જો કેતું હોય પૈસાવાળા કેટલા વી ગયા બાપુ કોઈ ઓળખે છે આ નરસિંહ મહેતા ને જલારામ ને મીરાબાઈ ને પાનબાઈ ને ગંગા સતી ને આપણા કોઈના હગા થાય છે શું કામ યાદ કરવા પડે ને કે કરોડપતિના છોકરા કેટલા વિયા ગયા કોઈ નથી યાદ કરતું તાવડા થઈ ગયા એવડા એમની પેઢીઓ શું અમારે ત્યાં કોથળા મોકલાવતી છે કે અમારા બાપાના ગાણા ગાવ છો તમે પાંચ મણ દાણા મોકલાવી પણ જિંદગી એવી કંઈક જીવીને ગયા છે બાપુ મારે ને તમારે બધાની યાદ કરવા પડે એવા મહાપુરુષોની આ ધરતી છે હું તો આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું મિત્રો તમે જુઓ દુનિયામાં આટો મારો દુનિયા જોવા જેવી છે બાકી વાતમાં કાંઈ છે નહીં આપણું એક કચ્છ બાપુ એવા ધર્મના ના વાવટા ફરકે છે ને પૈસા દઈ ખાવા દેતા આય મફત ખાવા દે બોલો ધરતી છે અને આવી આવી જોગમાં એવું તો બાપુ ગામો ગામ તમે જોવો તો કોળના માથે આમ વડલો જેમ ગામના ઢોર માથે સાયમ કરીને વડ્યો હોય ને એમ માવડ્યું બાપુ સાયમો કરીને કુટુંબ ની માથે પણ કુટુંબ એકતા તો પેલા જોઈ ને રામ મારી તો એક જ ભલામણ હોય છે ગમે એ આ પ્રોગ્રામમાં જાઉં ને કે કુટુંબ પરિવારમાં એકતા રાખજો વ્યસનથી થોડાક આઘા રહેજો અને મેન મુદ્દો મા બાપની સેવા કરજો બસ બાકી હું બીજું કહેતો નથી આ કથા કરો છો એ સારું છે બંધ આ ખોટું છે એવું નથી કહેતો પણ આ કદાચ નહીં કરો ને તો હાલશે પણ મા બાપની સેવા કુટુંબની એકતા અને વ્યસનથી થોડાક આગા બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી નહી આપણી ગેરંટી આખી દુનિયામાં બાબુ બધું આમધામ રાખવા જ કોઈ રાજી નથી બાપ જેવા બાપુ ભગવાન કોઈ છે નહીં ભલે તમે જાઓ આખી દુનિયામાં ફરો હરો મોજ કરો બાકી મા બાપનું જો કાળજી બળ્યું ને જિંદગીમાં કોઈ દી ક્યાંય તમારું ગાડું હાલે નહીં આપણી ગેરંટી સારી એટલા માટે જ કહું છું કે સારા સંતાન જરૂર છે

ઘર માં કઈ વાત કરે હોંસરી માં કઈ કરે ફળિયા માં આવે આપણે એમને ઘર માં બોલો દીવડો છે જ નહીં જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને જ્યાં પુરુષ નથી ભૂગી બાપુ દેશ ની આબરૂ દીકરીઓ રાખી તમે કયો તો હવાર સુધી દાખલા આપો જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ ભૂગી ન હકે પુરુષ જ્યાં થાકી ગયો ત્યાં બાપુ આ દીકરીઓ હાથમાં લગામ લીધી તમે બેસી જાઓ બાપુ તમે કયો તો કે કયો એટલા દાખલા આપો દીકરી છે ને એ છે બાપુ માવડિયું છે ને માંથી મોટું આ દુનિયામાં જગતમાં જગત માં કોઈ છેદ જ કોઈ ને પાવર હોય તો ખોટી વાત છે માં છે